તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ દાલ બાટી. લાસ્ટ ટાઈમ દાલ બાટી બનાવી હતી એ ધ્રુવને સરપ્રાઈઝ આપવા માટે બનાવી હતી. તે વખતે ધ્રુવ ઘરે નતા અને અમારા કેમેરામેન ઘરે ના હોય તો રેસીપી શૂટ થાય નહીં. તો હવે બધાની ડિમાન્ડ ઉપર અને રવિવાર બપોરની ધ્રુવની ફરમાઈશ ઉપર આપણે ફરીથી દાલ બાટી બનાવીએ છીએ. તો એની માટે જે મિક્સ દાળનું તૈયાર પેકેટ આવે છે બહાર, ડીમાર્ટને કોઈ પણ લોકલ શોપમાં મળી જાય છે. જો એ ના લેવું હોય તો મગની ફોતરાવાળી દાળ છે, ચણાની દાળ છે, તુવેરની દાળ છે, મસૂરની દાળ છે. આ બધી દાળ જે તમને દેખાય છે આ બધી દાળ છે. મગની ફોતરા વગરની પણ દાળ છે. જે પણ દાળ તમને લેવી હોય એ દાળ મેં રાત્રે પલાળી લીધી હતી નોર્મલ પાણીમાં અને હવે અત્યારે હું 3થી 4 પાણીએ ધોઈ નાખું. તો એવું જરા પણ જરૂરી નથી કે આને તમારે આખી રાત યા આખો દિવસ કમ્પલસરી પલાળવું પડે. અને પહેલાં જ્યારે મેં બનાવી હતી ત્યારે મેં આને 3થી 4 કલાક જેવું જ પલાળી હતી અને તો પણ બહુ મસ્ત બોઇલ થઈ ગઈ હતી. અને અત્યારે તો છે જ પલાળેલી, તો હા, તમારા પાસે ટાઈમ ઓછો હોય તો 3થી 4 કલાક માટે પણ પલાળી શકો છો. તો દાળ ધોઈને મેં કુકરમાં બાફવા માટે લઈ લીધી છે. એની માટે હું સાવ અડધાની અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું મીઠું નાખું છું. મિક્સ કરી દઉં અને આને 3થી 4 સીટી માટે બાફી લઈએ. મીડિયમ ગેસ છે, જોઈ શકો છો. એની ઉપર આપણે પહેલી સીટી મારીશું અને બાકીની જે 3 સીટી છે ને એ આ પ્રમાણે થોડાક મીડિયમથી થોડાક ઓછા ગેસ પર મારીશું. ટોટલ આપણે 3થી 4 સીટી મારવાની છે. પહેલી સીટી હંમેશા આપણે કંઈ પણ બાફીએ એ થોડા વધારે ફ્લેમવાળા ગેસ પર હોવી જોઈએ અને બાકીની 3 સીટી થોડા ધીમા ગેસ. તો આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. આ દાળને આપણે ક્રશ નથી કરવાની, બસ આપણી દાળ છે પ્રોપરલી રીતે ઘુમેડીને મિક્સ કરી લઉં. તો દાળ વઘારવા માટે 4 ચમચી જેટલું તેલ લઈ લઈશ. એની અંદર અડધી એક ચમચી જેટલી રઈ, અડધી ચમચી જેટલું જીરું, અડધાની અડધી ચમચી જેટલી હિંગ, લીમડો, લાલ મરચું અને તમાલપત્ર નાખી દીધું છે. હવે આ આદુ મરચાં લસણની પેસ્ટ છે, 2 ચમચી જેટલી લીધી મેં. એને પ્રોપર રીતે સંતળાવા દઈશું. હવે આપણે આની અંદર મેં 2 ટામેટાં અને એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે, એને મેં ચોપરમાં ચોપ કરી લીધું છે, એ નાખી દઈશું.
હવે આ ટામેટું અને ડુંગળી પ્રોપર સંતળાઈ જાય પછી જ આપણે એને મસાલો કરવાનો છે, તો એને થોડો 5-1 મિનિટ જેટલો સમય લાગશે. આપણા ડુંગળી ટામેટાં ચડી ગયા છે. હવે આપણે આની અંદર મસાલો કરી લઈએ. મસાલાની અંદર આપણે હળદર પહેલાં ઓલરેડી નાખેલી છે, એટલે બીજી અડધી ચમચી જેટલી હળદર, તીખાશ પ્રમાણે ગ્રીન મરચું નાખેલું છે એટલે એ પ્રમાણે જેટલી તીખાશ ઉપર જોઈએ એ પ્રમાણે હું 1.5 ચમચી જેટલું લાલ મરચું નાખું છું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું.
તારી ચમચી દેવું બધા તો.
મારી ચમચી નાની છે એટલે હું બે વાર નાખું ત્યારે હું એક ચમચી બોલું છું. આ ક્વેશ્ચન ધ્રુવનો બી હતો, તમને બી હશે કે બે વાર નાખે છે તો એક ચમચી કેમ બોલે છે. તો આવી રીતે નાની સાઇઝની ચમચી છે અને રેગ્યુલર સાઇઝની ચમચી આવી હોય તો તમે જોઈ શકો છો આટલો ડિફરન્સ છે. આને પ્રોપર મિક્સ કરી અને એકાદ મિનિટ જેવો મસાલો ચડવા દઈશું, પછી આપણે દાળની અંદર મિક્સ કરીને એને ઉકાળી લેવાની છે. તો આપણી ગ્રેવી તૈયાર છે, એટલે હવે આપણે આ ગ્રેવીને દાળમાં નાખી દઈએ. અને દાળ જાડી થઈ ગઈ છે એટલે એક ગ્લાસ જેટલું પાણી નાખું છું. મિક્સ કરી લઈએ. હવે આપણે આને 10એક મિનિટ જેવું ચડવા દેવાનું છે. મિનિટ રહીને આપણી દાળ ઉકળી ગઈ છે. મને થોડી ઘટ લાગતી હતી તો મેં બીજું પાણી નાખ્યું છે. તમે તમારી કન્સિસ્ટન્સી સેટ પ્રમાણે પાણી નાખી શકો છો. અમને થોડી પતલી જોઈએ છે એટલા માટે મેં આવી રીતની પતલી કરી છે. તમને જાડી જોઈએ તો જાડી પણ રાખી શકાય. હવે આ સ્ટેજ પર એક ઘીનો વઘાર કરવાનો હોય છે, પણ ધ્રુવ સામે ઊભા છે તો એ મને કરવા દેશે કે નહીં ખબર નહીં. બોલો, કરી દઉં?
કરી દો.
ઓકે, તો ચલો આપણે એક લાસ્ટ વઘાર કરીએ એટલે આપણી દાળ ખાવા માટે એકદમ તૈયાર. તો વઘાર કરવા માટે મેં 2 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર હું થોડુંક જીરું નાખી દઉં. તો આપણું જીરું કકડી ગયું છે. હવે આપણે આને ડાયરેક્ટ દાળમાં નાખી દઈશું. આની અંદર તમને જોઈએ તો લાલ મરચું, હિંગ જે પણ કંઈ નાખવું એ નાખી શકો છો, પણ મારો ટેસ્ટ બરાબર છે એટલે અત્યારે હું આની અંદર કશું પણ નથી નાખી રહી. અને આપણી દાળબાટીની દાળ રેડી છે. કોથમીરથી ગાર્નિશ કરવાની છે બસ. હવે તો એકદમ રેડી છે.